ચાલો રમત રમીએ.
આ રમતનું નામ છે પુસ્તકો સાથે દોસ્તી. આપવામાં આવેલ રમતો દ્વારા બાળક પુસ્તકોને સમજવા લાગે છે, જેમ કે પુસ્તક ખોલવું, ચિત્ર જોવા, સાંભળેલા શબ્દો અને દેખાતા ચિત્રોને ઓળખવા, પાના ફેરવવા, વાર્તાની શરૂઆત સમજવી વગેરે. બાળકની આસપાસ રંગીન ચિત્રો મૂકો. બાળક ચિત્રોને ધ્યાનથી જુએ છે. બાળકને ખોળામાં બેસાડો. બાળકની સામે ચિત્રપુસ્તક ખોલો. માતા પુસ્તકમાં દેખાતા પાત્રો પર આંગળી મૂકે અને બાળકને તેમના નામ કહે. બાળકનો હાથ પકડીને પુસ્તકના પાના ફેરવવા માટે પ્રોત્સાહિત કરો. બાળકને પુસ્તકના પાત્રો પર આંગળી મૂકીને માહિતી આપો. બાળકને પાત્રોનું અનુકરણ કરવા કહો, જેમ કે વાંદરાનું ચિત્ર બતાવીને વાંદરો કેવી રીતે ફળ ખાય છે તેની નકલ કરવા કહો. પુસ્તકના પાના ફેરવવા માટે બાળકને પ્રોત્સાહિત કરો. બાળકને પુસ્તકના ચિત્રો અથવા ઘટનાઓ વિશે વાત કરો. તેમને બોલવા માટે પ્રેરિત કરો. અવાજમાં ઉતાર ચઢાવ લાવો. ઘટનાઓ વિશે વાત કરતી વખતે ચહેરા પર નાટ્યાત્મક હાવભાવ લાવો. બાળકને પુસ્તક પકડી રાખવા અને પાના ફેરવવા માટે કહો.
તમારા બાળક સાથેના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે દિવસમાં થોડો સમય બાળક સાથે વિતાવો. આપવામાં આવેલ રમતો બાળક સાથે રમો તથા તમારા અનુભવો અમને જરૂરથી જણાવો.